આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે એક નેતા દ્વારા કોઈક વસ્તુ પોસ્ટ કરવામાં આવે તો બીજા નેતા પણ એ જ વસ્તુને અનુસરે છે અને એવી જ કોઈક પોસ્ટ મૂકી દે છે. થોડા સમય પહેલા ગુજરાતમાં પણ આવો જ કંઈક બનાવ આવ્યો હતો મહાવીર જયંતિના દિવસે, અને એવું જ ક્યાંક હવે દિલ્હીમાં પણ થયું હોય એવું લાગી રહ્યું છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે Akhilesh Yadav દ્વારા એક જૂના પોસ્ટરને લઈને પોસ્ટ કરવામાં આવી હતી અને એનું જ સીધું આંધળું અનુકરણ કર્યું હતું Arvind Kejriwal એ, અને એ બાદ Harsh Sanghvi એ આ બંને નેતાઓની બરાબરની ઝાટકણી કાઢી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતની જેમ હવે ક્યાંક દરેક જગ્યાએ નેતાઓ એકબીજાનું આંધળું અનુકરણ કરતા હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો આ વિષય અને આ વિવાદ ક્યાંથી સામે આવ્યો એના ઉપર નજર કરીએ. Akhilesh Yadav દ્વારા આ એક ટ્વીટ કરવામાં આવી હતી સોળ કલાક પહેલા, જેમાં લખવામાં આવ્યું છે કે ગુજરાત મોડલ ફેલ થઈ ગયું છે. ગુજરાતમાં એકસો ને સત્તાવન સ્કૂલોમાં દસમાના જે બોર્ડની પરીક્ષા છે એમાંથી એક પણ વિદ્યાર્થી પાસ થયું નથી. ભાજપ હટાવો અને ભવિષ્ય બનાવો, એવું કરીને અહીંયા પોસ્ટ મૂકવામાં આવી છે. ખાસ કરીને આજે એક ખાનગી ચેનલ દ્વારા એક રિપોર્ટ આપવામાં આવ્યો છે, એની અહીં વાત કરવામાં આવી છે, પરંતુ ક્યાંક આ રિપોર્ટ જૂનો હોય એવી પણ શંકા સામે આવી છે અને ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આ રિપોર્ટ છે તે બે હજાર ત્રેવીસ અથવા તો બે હજાર ચોવીસનો છે. આ પોસ્ટની અંદર તેના વિષયને લઈને ક્યાંય મેન્શન કરવામાં નથી આવ્યું, પરંતુ આ જ વાતને લઈને તેમના દ્વારા અહીં લખવામાં આવ્યું હતું. અને એ બાદ Arvind Kejriwal કેવી રીતે આ સમગ્ર વિવાદમાં સામે આવ્યા હતા, તો તેમના દ્વારા જે Akhilesh Yadav દ્વારા આ પોસ્ટ કરવામાં આવી છે એના ઉપર જ તેમને પણ લખાણ લખ્યું હતું. જો એ લખાણ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને તેમને પણ અહીં આંધળું અનુકરણ કર્યું હતું. ગુજરાતમાં ખરેખર રિઝલ્ટ આવ્યું છે કે નહીં, વિદ્યાર્થીઓએ કેટલી પરીક્ષા આપી હતી, ક્યારે આપવામાં આવી હતી અને ગુજરાતમાં હંમેશા ક્યારે પરિણામ સામે આવે છે તે કોઈ જ વાતને ધ્યાનમાં લીધા વિના સીધી જ તેમના દ્વારા પણ પોસ્ટ કરી દેવામાં આવી. જો આ પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો અહીં પણ લખવામાં આવ્યું છે આ ગુજરાતનું મોડલ છે, આ બીજેપીનું મોડલ છે જે પૂરા દેશમાં લાગુ કરવા માંગે છે અને ડબલ એન્જિનનું આ સરકાર છે એવી પણ ક્યાંક તેમના દ્વારા અહીં કટાક્ષ કરવામાં આવ્યું છે. અહીં લખવામાં આવ્યું છે કે એ સમગ્ર દેશને અનપઢ એટલે કે અભણ બનાવવા માંગે છે. આપ મુઝે એક રાજ્ય બતા દીજીએ જહાં ઇનકી સરકાર હો ઓર ઇન્હોને વહાં શિક્ષા કા કબાડા ના કિયા હો. એટલે ખાસ કરીને અહીં ભારતીય જનતા પાર્ટી ઉપર સીધા જ પ્રહાર કરી દેવામાં આવ્યા છે Akhilesh Yadav દ્વારા. જે અહીંયા રિપોર્ટ પોસ્ટ કરવામાં આવ્યો હતો એ જ રિપોર્ટને લઈને તેમના દ્વારા પ્રહાર કરવામાં આવ્યા કે ગુજરાત એક મોડલ છે, અત્યારે હાલ અહીં ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં પણ શિક્ષણને લઈને જે સવાલો ઊભા કરવામાં આવ્યા છે. એટલે ક્યાંક Arvind Kejriwal દ્વારા અહીં સીધા પ્રહાર કરવામાં આવ્યા છે દિલ્હીને લઈને કે જે પ્રમાણે અત્યારે હાલ ગુજરાતમાં આવું ચાલી રહ્યું છે એવી જ રીતે એ લોકો દિલ્હીની પણ શિક્ષણ વ્યવસ્થા છે એને પણ ક્યાંક હવે ખરાબ કરવા માંગે છે. એટલે જ્યારથી આ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યું ત્યારથી દરેક લોકોના મનમાં એક એ જ સવાલ થાય છે કે હજુ સુધી ગુજરાત બોર્ડના પરિણામો સામે આવ્યા નથી, તો શા કારણમાં થઈને Akhilesh Yadav પાસે આ રિપોર્ટ સામે આવ્યો? આ રિપોર્ટ ક્યારનો છે? ખરેખર ગુજરાતમાં ક્યારે પરીક્ષા લેવાઈ હતી, કેટલા વિદ્યાર્થીઓની લેવાઈ હતી? તે દરેક વાતને સાઈડમાં મૂકીને સીધા જ પ્રહાર ભારતીય જનતા પાર્ટી ઉપર કરી દેવામાં આવ્યા હતા અને ક્યાંક આ જ દરેક વિષયને લઈને હવે Harsh Sanghvi દ્વારા સીધી જ ઝાટકણી કાઢવામાં આવી છે Arvind Kejriwal ની અને તેની સાથે Akhilesh Yadav ની. જો Harsh Sanghvi ના પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો હવે તેમના દ્વારા પણ આ બંને નેતાઓને લઈને લખાણ લખવામાં આવ્યું છે કે તે લોકોને કંઈ ખબર નથી, તેમ છતાં પણ આવી પોસ્ટ કરવામાં આવી છે તેવી પણ ક્યાંક વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે. Harsh Sanghvi વિશેની વાત કરવામાં આવે તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે આ લોકો ફેક લીડર્સ છે. એટલે ખાસ કરીને અહીં તેમને કહી દીધું છે કે ખોટા નેતાઓ છે, તેમને તપાસ કરવી જોઈએ કે આ વિષય કયો છે, કોના દ્વારા કરવામાં આવ્યો છે અને જે પ્રમાણે આ રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો છે એમાં ક્યાંય બાળકોને તમારી ગંદી રાજનીતિમાં ઉમેરો નહીં તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે Arvind Kejriwal ની આ પોસ્ટ હતી જે સાત કલાક પહેલા સામે આવી હતી એને જ લઈને Harsh Sanghvi દ્વારા પાંચ કલાક પહેલા જવાબ આપવામાં આવ્યો છે કે જે પ્રમાણે અત્યારે હાલ આ જે ખોટા લીડર્સ છે જે બીજી તરફ લોકોને વળી રહ્યા છે એને જ લઈને વાત કરવામાં આવી છે અને કહેવામાં પણ આવ્યું છે કે ગુજરાત બોર્ડના પરિણામો હજી સુધી બહાર પાડવામાં આવ્યા નથી, પણ Akhilesh Yadav અને તેમની સાથે જોડાયેલા Arvind Kejriwal છે એ લોકોએ ખોટા રિઝલ્ટને આધારે પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે અને આવી જ રીતે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે તેવી પણ સીધી વાત Harsh Sanghvi દ્વારા અહીં કરી દેવામાં આવી છે. એટલે ખાસ કરીને જે નેતાઓમાં એક વાત હોય છે કે પોતાની પાસે કોઈ માહિતી આવતી હોય છે તો તે લોકો જોયા વગર કંઈ પણ પોસ્ટ કરી દેતા હોય છે અને એનું જ સીધું ખોટું અને આંધળું અનુકરણ છે જે બીજા નેતાઓ કરતા હોય છે અને બીજા નેતાઓ પણ એ જોતા નથી કે ખરેખર આ માહિતી સાચી છે કે કેમ, લોકો સુધી પહોંચાડશું તો આની ઇફેક્ટ શું થશે, એ કશું જ જોયા વગર તે લોકો પોતાના સોશિયલ મીડિયામાં મૂકી દે છે. એટલે હવે સીધા જ સવાલો આમ આદમી પાર્ટી ઉપર ઊભા થયા છે અને ખાસ કરીને Arvind Kejriwal ઉપર પણ એટલા માટે ઊભા થયા છે કારણ કે તેમને આંધળું અનુકરણ કર્યું છે, એમને જોયું નથી કે ગુજરાતમાં ખરેખર પરીક્ષાના પરિણામો આવી ગયા છે કે કેમ, ક્યારે યોજાઈ હતી, કેટલા વિદ્યાર્થીઓ માટે યોજાઈ હતી, તે કશું જ જોયા વગર જે Akhilesh Yadav દ્વારા લખવામાં આવ્યું હતું અને તેની જ ઉપર તેમના દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું અને ક્યાંક આ બંને નેતાઓને હવે પોતાનું ટ્વીટ છે તે કરવું ભારે પડ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે Harsh Sanghvi એ સીધા જ પોતાના સોશિયલ મીડિયામાં એ લોકોના ઉપર આકરા પ્રહાર કર્યા છે, એ લોકોને ખોટા નેતાઓ કહી દીધા છે. એટલું જ નહીં, એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું કે તમારી આ ગંદી રાજનીતિમાં બાળકોનો સમાવેશ કરશો નહીં. ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું હતું કે હજી સુધી ગુજરાતમાં તો પરિણામો સામે જ નથી આવ્યા, તેમ છતાં પણ તમે આ પરિણામો ક્યારે લાવ્યા તેવા પણ અનેક સવાલો Harsh Sanghvi દ્વારા પૂછવામાં આવ્યા હતા. એટલે ક્યાંક આ નેતાઓને આંધળું અનુકરણ કરવું હવે ભારે પડ્યું હોય એવું લાગી રહ્યું છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.